થોડા દિવસ અગાઉ ખેડૂત સાથે ડિજિટલ અરેસ્ટ થઈ હોય તેવી ઘટના સામે આવી હતી, જેમાં ડભોઈના કાયાવરોહણ ગામના એક ખેડૂત પાસે સાયબર ચાંચિયાઓ દ્વારા કરોડોની માંગ કરવામાં આવી હતી, જેના ડરથી તે ખેડૂતે આપઘાત કર્યો હતો. તે મામલે પોલીસને હવે મોટી સફળતા મળી છે. વિગતે વાત કરીએ, શું છે સમગ્ર ઘટના. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ડિજિટલ અરેસ્ટ અને ડિજિટલ ફ્રોડની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે એક ચોંકાવનારી ઘટના થોડા દિવસ અગાઉ સામે આવી હતી, જેમાં ડભોઈના કાયાવરોહણ ગામના એક ખેડૂત સાથે વોટ્સઅપ કોલ કરીને તેમનું ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યું હતું અને તે લૂંટારાઓ દ્વારા રૂપિયા ચાલીસ કરોડની માંગણી કરવામાં આવી હતી. ચાલીસ કરોડ ક્યાંથી ચૂકવશે તેના ડરમાં ખેડૂતે આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ મામલો પોલીસ સુધી પહોંચ્યો. આ અંગે ફરિયાદ દાખલ થઈ અને હાલ પોલીસને સુરતના બે આરોપીઓની ધરપકડ કરી છે. આ બે યુવાનો વિદેશથી ચાલતા આ ડિજિટલ ફ્રોડના કારોબારમાં સંલગ્ન હતા, જે તે ફ્રોડ કરનારાઓને મદદ કરતા અને સિમ કાર્ડ પણ આપતા હતા. પોલીસે આ બે લોકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ સવાલ એ છે કે આ દિવસે અને દિવસે કેમ વધી રહ્યું છે? આવા ચાંચિયાઓ સામાન્ય લોકોથી લઈને પૈસાદારોને પણ લૂંટતા હોય છે, પરંતુ આના પર રોક ક્યારે લાગશે? સાયબર પોલીસ આ મામલે મહેનત તો કરી રહી છે, પરંતુ દેખાઈ રહ્યું છે કે હજુ આ મામલે મહેનત જે કરી છે તેના વિશે વધારે અવેરનેસ ફેલાવવાની જરૂર છે, જેથી કોઈ વ્યક્તિને જીવ ન ગુમાવવો પડે. આ મુદ્દે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. તમારા સ્વમાનની વાત કરતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.